તમને આવા નવા નંગ છે ને આમાં જોવા મળી જાય. રાજકોટની બજારમાં કંઈક કંઈક આવો ને ત્યારે આવા જ નંગ ભર્યા છે રાજકોટમાં. હજી એક બાકી હતો તો હજી એક આવી ગયો, જોજો. જતા ફોટા પાડવાના, ગાર્ડન જોયું નથી ને ફોટા પાડ્યા રાખે. જોજી. હા, હવે તો સુધરી જાઓ, લગ્ન થઈ ગયા હે. દાંત કાઢે પાછો તો. હવે ને મસ્ત એક નંબર ભાઈ. કોઈ છોકરી દેવી તો બોલજો, આમાં દિનેશભાઈ લગ્ન કરવા હે. હા એમ, હા એમ બતાવે એટલે હું મૂકી યુટ્યુબમાં. હા એમ, હવે બરોબર. જો આવા નવા ઊભા હો તમે બધા.
આમ પડે ને સારું. હાવ. હા, મારા ભાઈના ફિલ્મ બનાવે છે ને, વિડીયો બનાવે.
હે, યુટ્યુબમાં વ્લોગ બનાવવાનો ભાઈ.
હા, રાજકોટમાં જઈ છે.
હરીફાઈને કેમેરા આડા ધોડા લુંગી લઈ લઈને આવો. આવા નવા હો તમે બધા. જોજી.
અમે વળી હું
હા, તમને કોઈ છોકરી નથી દેતું એટલે અમને કહેવાનું. હે, બેઠા છે રાજકોટના. માવો ખાવો તો આવી જાવજો. બાકી કહેતા નહીં કે હવે તમે કીધું નહીં. અને ઓલો ઓલું જ કહે ને કે માવા વાહે ઓલા વાહ ફાડી નાખે એવા ભાઈબંધ નો દે. હા એવું છે, જો માવા હાટું વાહ ફાડી નાખે. ખાઈ જા હવે, કોણ કહે તને, ખાઈ જા. જો મફતના માવાને કેવી મજા હે, સ્વાદ કેવો આવે મફતના માવાને, તું કહેતો એકવાર. આવા ને આવા હે હાવ. જોજી પોતાને પોતાને કહે.
બે ગયા ને હવે હવે ઉતાવળો થતો તું પેલા.
મજા ના હોય તો આવા હોય. જોજી એ કે મને મજા નથી. લે ખાલી ખોટી ઉધરસ ખાય પછી કે મજા નથી.
ખાલી ખોટી કાંઈ નહીં. બેસી બેસી
ફોટા પાડવા તો ફટાફટ આવી ગયો.
હાલ હાલ, ક્યાં જવું? તમે આને મૂકતો હે મૂકતો.
ના ના, આમ વયા જાય.
ના ના, જઈ જન ભાઈ.
અરે વયા જાય, માન મોંઘો થાય. એક તો ગાડીમાં બેવું હે ને માન મોંઘો થાય.
હાલ હાલ, કામ કરવું હવે. ગાડી લો, ગાડી લો, ગાડી લો.
બે જા, ગાડીમાં બેવું હે ને માન મોંઘો થાય. થઈ જતું હોય ને તો તમે તમારા ફોટા પાઈને હાઈલા આવજો. અમે બે બધા વયા જઈએ, તમે બે હાઈલા આવજો તમારી રીતે. હવે.
કાં મજા આવી.